રાષ્ટ્રીય ચેતના મંચ ભાવનગર દ્વારા જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાના વિરોધ કાર્યક્રમ ક્રેસન્ટ સર્કલ ખાતે યોજાયેલ. આ કાર્યક્રમમાં મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સહિત ઉપસ્થિત રહ્યા હતા. આતંકવાદી ઘટનાના વિરોધમાં લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો અને સ્વયંભૂ માનવ સાંકળ રચીને સૂત્રોચ્ચાર કર્યા હતા. એટલું જ નહીં, મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોએ મોબાઈલની ફ્લેશ લાઇટ પેટાવી સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રગટ કર્યો.
ભાઈ ભાઈ, આતંકવાદને કરો હિન્દુ હિન્દુ ભાઈ ભાઈ, આતંકવાદને કરો હિન્દુ હિન્દુ ભાઈ ભાઈ. હવે હું ઇધર ગદ્દારો કો ગોલી મારો સાલો કો. હિન્દુ હિન્દુ ભાઈ ભાઈ. જય શ્રી રામ. देश के अंदर गद्दारों को गोली मारो सालों को. देश के अंदर ફરી વખત હું બોલીશ, હિન્દુ હિન્દુ ભાઈ ભાઈ, આતંકીઓ કી જય જય શ્રી રામ.
ગામ ખાતે ગઈકાલે ધર્મ પૂછી પૂછીને જે આતંકવાદીઓ દ્વારા જે નરસંહાર કરવામાં આવ્યો છે અને સખ્ત શબ્દોમાં નિંદા કરીએ છીએ, વખોડી કાઢીએ છીએ. આજે સમગ્ર હિન્દુ સમાજ ભારત સરકાર પાસે એક જ માગણી કરે છે કે જ્યારે ભારત સરકાર ખૂબ જ કડકતાથી આતંકવાદી સામે કામ કરી રહી છે, ત્યારે આવા કૃત્ય કરનારને પકડી પકડીને જબ્બે કરીને એવી નસીહત આપે કે ફરી કોઈ આતંકવાદી પેદા ન થાય, એવી એક જ માગણી ભારત સરકાર પાસે.